રેસ્ક્યુ કરવો એમ. હવે એમ કે તમે બેગમાં લઈ લો ખાપરા પર, તમે ક્યાં બેગ લઈને જઈશું?
આ તો બિન ઝેરી, આ તો ઝેરી નાગ છે. હવે ઓલી આવડી મોટી નીલગાય હોય તો દર વખતે રેસ્ક્યુની ટેકનિક જુદી જ હોય, એક ને એક વસ્તુ શક્ય જ નથી બનતું.
ફેર જ પડે, ફેર જ પડે. એવું મૂકશો ને એ તમે દબાવો એટલે ને ટાઈટ કરી દો, ઢીલો રાખો એટલે અંદર જઈ નહીં શકે. આમ ઢીલો કરશો ને, પછી તમે આવી રીતે ઢીલો અંદર આમ કરશો ને પૂછ એનું મોઢું જોવાનું ખાસ. તો મોઢું ક્યાં પછી ખાલી ગોળ ગોળ જ ફેરવવાનો. બહેણી ગોળ ફેરવો છે ને પૂંછ અંદર આવી ગઈ. જો બરોબર આ આવ્યું જ્યાં સુધી તો ગોળ ફેરવે રાખો, એ પૂંછડીની અંદર કવર કરતું જશે. આમ આમ કરો ને એ કવર કરતું જશે.
હમ.
એનું ખાસ મોઢું જોવાનું ને તો તરત બહાર આવી જાય અહીંયાથી.
હા, પણ તમે
સ્નેક ને ઓલો હવે આવી ગયો. હવે વેટ કરો, હમણાં મોઢું ઉપર બેસી પછી ઢાંકણું દેવાનું.
ઓકે.
ઉતાર્યો, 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 ઉતાર્યો. બારો આવે નહીં.
કઈ નો થાય તમને. ઓલી સૌથી સારી ને પીપરમેન્ટની બૈરણી આવે ને એમાં બહુ મજા આવે. હે,
ખવરા બોરો અને પિંજરા એમના મા બાપ કરતા જ નથી. ઈંડામાંથી બચ્ચા એને હાથે નીકળી જાય એવી જગ્યાએ એવા ટેમ્પરેચરમાં મૂક્યા હોય એ પ્રમાણે એના ઈંડા સેવાઈ જાય. બાકી કઈ લપ નહીં, આમને કઈ લપ જ નહીં.
ક્યાં લેતા હોય તો લેતો હોય ને જલ્દી. રો રો જા જા જા, ફટીફટ લેતો લેતો એ લેતા હોય એમાં જ મજા આવશે.
આમાં કોઈ દી ન
હા, આમ આમાં તો તમારે હમ કઈ ન હોય ને.
તમે હલો ને એના પર મુવમેન્ટ કરે.
હા, મુવમેન્ટ કરે એ.
જો અહીંયા હાલીશ ને એટલે એ મુવમેન્ટ કરશે. હમણાં બીજી બે હાલશે તો એ મુવમેન્ટ. કેટલી સેકન્ડમાં ફરી ગયો?
નાનું પડે એનું દામ.
હા, કોબરા જ છે. કોબરા કોબરા આ ફેન તો માંડે છે, જસ્ટ પ્રેક્ટિકલ છે એને.
તમે ઊભો મોબાઈલ ઉતારો, ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો હોય ને એટલે. ચાલો
લાવો બે દાદા દાદા હાલો દાદા બહાર આવી ગયા છે બહાર. હા, બેસી જાઓ દાદા, ઘડીક બેસી જાઓ. બધા દર્શન દર્શન આપો. આ આવતો રહ્યો કેમેરામેન. આ છે કોબરા, જેને કહેવાય આપણે નાગ, અને આ હોય છે ઝેરી. તો મહેરબાની કરીને કોઈ ઘરે ટ્રાય ન કરશો, આ જોખમ છે. નજીકના વન વિભાગ અથવા રેસ્ક્યુ ટીમને બોલાવો અને કરાવો રેસ્ક્યુ. એ આવે ત્યાં સુધી ટ્રાય તો મારી લે.
ચાલો.
લાવો બે.
લાવો તો મારે કંઈક ટોર્ચ જેવું આપો તો.
બેટરી આપો તો.
અચ્છા, ટોર્ચ છે.
રહો લે.
પેલા ક્યાં ગયા રઘુભાઈ?
ડબો જઈ ગયો આપણો.
આ રઘુભાઈ,
કેટલી સેકન્ડમાં પડી ગયો?
કોબરા છે.
ઈદી ઈદી વાયલા ખાંચામાં પડ્યો હે ને.
હમ. દાદા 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 વાળાની ગઈ છે વાળા. બેસી જાઓ બધા, બેસી જાઓ. બધા દર્શન દર્શન આપો. આ આવતો રહે કેમેરામેન. આ છે કોબરા, એને કહેવાય આપણી નાગ, અને આ હોય છે ઝેરી. તો મહેરબાની કરીને કોઈ ઘરે ટ્રાય ન કરશો, આ જોખમ છે. નજીકના વન વિભાગ અથવા રેસ્ક્યુ ટીમને બોલાવો અને કરાવો રેસ્ક્યુ.